આપ જોઈ રહ્યા છો Spark Today News. ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલો નંગ ત્રણ હજાર ને એકસો ચુમ્માળીસ તથા મોબાઈલ ફોન ત્રણ, કિંમત રૂપિયા પંદર હજાર જેવા કુલ મળીને કિંમત રૂપિયા આઠ લાખ ઓગણસાઠ હજાર અને આઠસોનો મુદ્દામાલ જપ્ત કરી પ્રોહિબિશનના ગુનાનો પ્રોહિબિશન ગણનાપાત્ર કેસ શોધી કાઢતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, વડોદરા ગ્રામ્ય.